GUJARAT ના ઇતિહાસમાં પ્રથમ વખત પ્રજાપતિ સમાજ દ્વારા 100 વર્ષની ઉજવણી રૂપે શતાબ્દી મહોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના સર્વાંગી વિકાસ માટે માર્ગદર્શન અને આશીર્વાદ આપ્યા હતા. પ્રમુખ કેશવલાલ એસ પ્રજાપતિના નેતૃત્વ હેઠળ સમાજ દ્વારા 500 દીકરીઓ માટે અદ્યતન સુવિધાઓ યુક્ત કન્યા છાત્રાલયનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેમાં library, e library, smart classroom, cafeteria, gym અને મેડિકલ રૂમ જેવી આધુનિક સુવિધાઓ સામેલ છે. આ મહોત્સવ દરમિયાન સામાજિક, શૈક્ષણિક ઠરાવ પસાર કરવામાં આવ્યા અને ભવિષ્યમાં સમાજના યોગક્ષેમ માટે માર્ગદર્શન મળ્યું. GUJARATના વિભિન્ન વિસ્તારોમાંથી લગભગ 15,000 પ્રજાપતિ સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા, જેણે કાર્યક્રમને વિશાળ અને ભવ્ય બનાવ્યો. આ સમગ્ર કાર્યક્રમની સફળતા માટે પ્રમુખ કેશવલાલ એસ પ્રજાપતિ, વિજયભાઈ કે પ્રજાપતિ, પ્રોફેસર ડોક્ટર જયંતિભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા.
હું કાંતિભાઈ ઓઝા, ઉપપ્રમુખ, ગુજરાત પ્રજાપતિ સમાજ, AMDAVAD. આજે મને મીડિયા સમક્ષ જણાવતા આનંદ થાય છે કે અમારી આ સંસ્થાનો સ્થાપના 1924માં કરવામાં આવેલ હતી. આજે આ સંસ્થાને 100 વર્ષ પૂર્ણ થાય છે, એ નિમિત્તે અમે શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ અને આખા GUJARATમાંથી દરેક ખૂણે ખૂણેથી અમારા સમાજના લોકો આજે અહીં પધારી રહ્યા છે. સાથે સાથે અમારા સમાજની દીકરીઓ માટે એક અદ્યતન હોસ્ટેલ, એટલે કે બાળાઓને રહેવા માટે એક આધુનિક અને લગભગ ફ્રી માં ઉપલબ્ધ થાય તેવી હોસ્ટેલનું નિર્માણ પણ કરી રહ્યા છે, જે અમે આગામી વર્ષમાં, આગામી શૈક્ષણિક વર્ષમાં ચાલુ કરવા માગીએ છીએ.
પ્રજાપતિ, તંત્રી, માસિક ગુજરાત પ્રજાપતિ. આજે અમારી સંસ્થાને 100 વર્ષ પૂર્ણ થાય છે, એ નિમિત્તે અમે શતાબ્દી વર્ષ ઉજવવાનો કાર્યક્રમ નક્કી કરેલો. એ અંતર્ગત આજે અહીં મહાસંમેલનનું આયોજન કર્યું છે. આ સંમેલનના આયોજનનો હેતુ સમાજનું સંગઠન થાય, સમાજ મજબૂત બને, સમાજનું સરકારમાં અને સંગઠનમાં એનો અવાજ ઉઠે, પ્રતિનિધિત્વ મળે અને બધા જ ભાઈચારો જાળવી અને એક સાથે રહે, એકતા કરે, એ એનો મારો મુખ્ય આશય છે. સાથે સાથે આ શતાબ્દી વર્ષની યાદગીરી રૂપે અમે એક કન્યા છાત્રાલયનું પણ આયોજન કરી રહ્યા છીએ. એનું ખાતમુહૂર્ત થઈ ગયું છે, કામ પણ ચાલુ થઈ ગયું છે અને લગભગ વર્ષ સવા વર્ષમાં અમારું આ કન્યા છાત્રાલય ચાલુ થઈ જશે. 500 દીકરીઓ એમાં હશે. અદ્યતન છાત્રાલય છે, એમાં બધા જ પ્રકારની સગવડો ઊભી કરવામાં આવી છે. આ કન્યા છાત્રાલયમાં ખૂબ જ રાહત દરે બહેનોને એમાં પ્રવેશ મળશે અને બહુ જ આધુનિક રીતે આ છાત્રાલય તૈયાર કરવામાં આવ્યું છે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.